છોટાઉદેપુર જિલ્લાના નાખલ ગામના આદિવાસી ગ્રામજનોનો કલેક્ટરને આવેદન. પાંચમી અનુસૂચિ વિસ્તારના રૂઢિગત ગ્રામ સભાને માન આપી સર્વે બંધ કરવાની માંગ. નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો SARDAR NO AWAZ. નાખલ ગામના ગ્રામજનો દ્વારા પાંચમી અનુસૂચિ વિસ્તારમાં રૂઢિગત પારંપરિક ગ્રામ સભાને માન આપવા અને સર્વે બંધ કરવાની માંગ સાથે જિલ્લા કલેક્ટરને આવેદન. ઢોલ પીહા લઈ મોટી સંખ્યામાં આદિવાસી ગ્રામજનો જિલ્લા કલેક્ટરને આવેદન આપવા આવ્યા. કવાંટ તાલુકાના નાખલ ગામના આદિવાસી ગ્રામજનો દ્વારા આજે કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે. આવેદનપત્રમાં જણાવ્યું કે તેઓ ગામના મૂળ રહેવાસી આદિવાસી છે અને પાંચમી અનુસૂચિ મુજબ વિસ્તારમાં વર્ષોથી કુદરતી જીવનશૈલીથી જીવન જીવી રહ્યા છે. તેઓનું કહેવું છે કે સંવિધાનની કલમ તેર ત્રણ ક મુજબ તેઓના ગામના શાંતિ જળવાઈ રહે એ માટે રૂઢિગત પારંપરિક ગ્રામસભા પટેલ પંચના માધ્યમથી શાંતિથી જીવન વિતાવે છે, પરંતુ છેલ્લા દસ વર્ષથી તેમના ગામમાં નખલમાં સરકારી અધિકારીઓ અને પોલીસ કાફલો લઈ આવી પાંચમી અનુસૂચિ અને રૂઢિગત પારંપરિક ગ્રામસભાનું ઉલ્લંઘન કરી ગેરકાયદેસર રીતે જમીન સંપાદન માટે સર્વે કરવામાં આવી રહ્યા છે. ગ્રામસભાના મત મુજબ આ પગલાં ગેરબંધારણીય છે. આ અંગે ગ્રામજનોએ ગ્રામસભામાં સ્પષ્ટ ઠરાવ કરેલ છે કે કોઈ પ્રકારનું સર્વે, ડ્રિલિંગ કે અન્ય પ્રવૃત્તિઓ તેમના ગામમાં ન કરવામાં આવે અને ગ્રામસભાના નિર્ણયને સર્વોપરી ગણી માન આપવાની માંગ કરી છે. સાંભળો ડોક્ટર ગબ્બરભાઈ રાઠવા, સામાજિક આગેવાન, નાખલ, શું કહે છે.
જોહાર, જય આદિવાસી. હું ડૉક્ટર ગબ્બર રાઠવા. અમારે જે વિસ્તારનો પ્રશ્ન છે આખો, જે કે જીએમડીસી દ્વારા અનેક ગામોની અંદર જે અઠ્યાવીસ ગામડા છે, ગામડાની અંદર સંપાદન કાર્ય થઈ રહ્યું છે. તો આ સંપાદન કાર્ય થઈ રહ્યું છે તાત્કાલિક ધોરણે રોકવામાં આવે અને અમારે કોઈપણ હિસાબે આદિવાસી સમુદાય છે જમીન આપશે નહીં. અને જે બીજું કે પરંપરાથી જે રૂઢિગત પ્રથા જે ચાલુ છે અને જે બંધારણીય રીતે પણ અમને બસો ચુમ્માલીસ ક અને અનુચ્છેદ તેર કની અંદર પણ અમને રૂઢિગત ગ્રામસભા જે મળેલી છે અને રૂઢિગત ગ્રામસભા એ સર્વોપરી છે અને સુપ્રીમ કોર્ટે પણ ચુકાદો આપ્યો છે, એમાં પણ સર્વોપરી ગણ્યું છે. અને પાંચ જાન્યુઆરી બે હજાર અગિયારને જે જજમેન્ટ છે સુપ્રીમ કોર્ટનું, એમાં પણ કહેવામાં આવે છે કે ન વિધાનસભા, ન સાંસદ કે રાજ્યસભા જો સબસે ઉપર હોય તો અમારી રૂઢિગત જે ગ્રામસભા છે એ છે, તો એનું પાલન થાય અને કોઈ પણ ગામમાં આવતા પહેલાં કોઈ પણ વ્યક્તિ પણ આવે તો અમારી જે ગ્રામસભા છે, જે અમારો પંચ બેસે છે, એ પંચનું પાલન થાય એ માટે અમે અત્યારે આવેદનપત્ર આપવામાં આવ્યા છે. અને આદિકાળથી જે આદિવાસી સમુદાય ત્યાં વસેલો છે તો એ એમની પોતાની જમીન છે અને જળ જંગલ જમીનના અધિકારો પણ આપેલા છે, બંધારણીય રીતે હક મળેલા છે, તો એ હક એમને છીનવામાં ના આવે અને એ આદિવાસી સમુદાય એ જમીન કોઈ પણ હિસાબે આપશે નહીં. અને એ હિસાબે અમે આજ રોજ કલેક્ટરને આવેદનપત્ર આપીને એનો વિરોધ કરીએ છીએ કે અમારી જે રૂઢિગત પ્રથા છે એ લાગુ છે, એટલે કોઈ પણ હિસાબે કોઈ પણ વ્યક્તિ ગામની પરમિશન વગર, રૂઢિગત ગ્રામસભાની પરમિશન વગર ગામમાં આવીને કોઈ પણ જમીન પર સંપાદન કરી શકશે નહીં. અને એ હક માટે અમે આજે આજે મળ્યા છે. અને આજે ગામ લોકો છે, આ નાખલ ગામથી જે લોકો આવેલા છે એ અને આજુબાજુના યુવાનો પણ જોડાયા છે, તો અમે બધા થઈને સાથે મળીને અનુરોધ કરીએ છીએ અને તમને વિનંતી પણ કરીએ છીએ કે અમારે જે બંધારણનું તો પાલન કરો.
જે બંધારણીય હક અધિકારો મળ્યા છે, બંધારણનું પાલન કરવું પડશે. તમે બંધારણનું પણ નહીં માનો તો કોનું માનશો? બંધારણ થકી આખો દેશ ચાલે છે. એનું તો જમીન સંપાદન કરવા માટે આવે છે.
સંપાદન શા માટે કરવા આવે જમીન?
ત્યાં જે જુદી જુદી ખનીજો મળે છે એ હિસાબે સંપાદન કરવા માટે આવે છે. એ ખનીજ માટે સંપાદન કરીને જે બેંગ્લોરની IT કંપનીમાં મોકલવામાં આવે છે, ત્યાં જઈને જે લેબોરેટરીમાં તપાસ થાય છે, તો એ અમારે સંપાદન જ નથી કરવા દેવું. અને અને
અમારી બાપ દાદાની જમીન અમે નહીં આપીએ.
કેટલા કેટલા ગામો કેટલા ગામોના લોકોને?
અઠ્યાવીસ અઠ્યાવીસ ગામડા છે જીએમડીસીની અંદર સંપાદન કરવા માટે. અઠ્યાવીસ ગામડા જે રિઝર્વમાં મૂકેલા છે એ ગામડાની અંદર સંપાદન થઈ રહ્યું છે. અત્યારે નાખલ ગામનો પ્રશ્ન છે, તો અમારે એ દરેક ગામમાં ના થાય એવી અમારી આશા છે અને એ તાત્કાલિક ધોરણે બંધ કરવામાં આવે.
સંપાદન કરવાથી શું ફરક પડે છે?
હવે સંપાદન કરશે તો ત્યાં જે જમીનો છે, અમારી જમીનો છે, એ જમીનો જતી રહેશે. અને બીજું કે બંધારણીય હક અધિકારો જે અમને મળ્યા છે, રૂઢિગત ગ્રામસભાનો પણ અમને અધિકાર મળ્યો છે બસો ચુમ્માલીસ ક અને અનુચ્છેદ તેર કમાં પણ અમારે અલગ બંધારણ છે અમને આપેલું. આઈપીસીની કલમ અમને લાગુ નથી પડતી. અમારે રૂઢિગત ગ્રામસભા જે કહે છે તે જ અમારે નક્કી છે. તો એનું પણ પાલન થાય ને જે અમારા એ હક અધિકારો છે સંપાદન થવાથી છીનવાઈ જશે. અને જે પણ અમને જે વસ્તીના પ્રમાણે જે ફાઈવની સૂચિમાં અમને સમાવેશ કર્યા છે, અનુસૂચિ પાંચ પાંચની અંદર અમને સમાવિષ્ટ કર્યા છે, તો એનું પણ પાલન થાય ને જો અમે ત્યાંથી બહાર નીકળીશું, જો ત્યાં અમારે અને ફાઈવની સૂચિ જે લાગે છે, અનુસૂચિ પાંચ લાગી રહી છે, એ ના લાગશે તો અમારા જેટલા પણ હક અધિકારો અમને આપ્યા છે, જળ જંગલ જમીનના અધિકાર આપ્યા છે, એ પણ અમારા છીનવાઈ જશે. અને આજે સંપાદન એટલા માટે અમારે નથી કરવા દેવું. હા, સર્વેની ટીમો આવી રહી છે અને ચાલુ પણ છે. અને ગામ લોકો એ ભેગા મળીને ના પાડવા છતાં પણ એ લોકો રૂઢિગત પ્રથા બંધારણીય રીતે લાગુ છે, તો પણ એ લોકો આવીને પોલીસ પ્રશાસન દ્વારા પણ આવીને એ લોકો ગામ લોકોને તે સંપાદન કરે છે. મારું ડૉક્ટર ગબ્બર રાઠવા.
નક્કી જ કરી રહ્યું, અમારા બાપ દાદાની જમીન માંગે, અમે નહીં આપીએ અને નહીં આપીએ. અમે અમે જો
નહીં આપીએ. અમારા બાપ દાદાની જમીન છે. અમે.
બેન, એમને બોલવા દો.
બાપ દાદાની જમીન અમે અમે નાનપણથી નહીં, અમારા બાપ દાદા ત્યાં જન્મેલા, અમને હવે બહાર કાઢી અમે કંઈ જઈએ? અમે નહીં જઈએ અને નહીં જઈએ. જો અમારા બાપ દાદાને અહીંયા ગયડા થયા, જો અમે લાકડા વેચી ખાઈએ, અમે પાયણા વેચી ખાઈએ, તો છે તે અમને કાઢે એટલે અમે કઈ જવાના? અમે અમને અમે તો અમને મોકલે તો અમે જવાના નથી. અમારા બાપ દાદાની જમીન અમે નહીં આપીએ અને નહીં આપીએ.
લેશે તો તમે શું કરશો?
ના, નહીં આપીએ અમે. જો અમે અમારા બાપ દાદા બધા અહીંયા જ હતા ને અમે કઈ જવાના તઈ? અમને કોણ રોકશે તઈ? અને અમને આપશે એ કોણ? મારું શેવલીબેન રાઠવા.
રિપોર્ટર શકીલ બલોચ દ્વારા છોટાઉદેપુર. આવી વધુ માહિતી માટે જોડાયેલા રહો SARDAR NO AWAZ સાથે.
हम हमारा हक मांगते, जीव देंगे, जीव देंगे।
લડેંગે, લડેંગે. हम हमारा हक मांगते, जीव देंगे, जीव देंगे, लड़ेंगे, लड़ेंगे।